rajkot મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાના સીલ થયેલા ક્વાર્ટર પરત આપવા માટે દંડમાં વધારો કરવામાં આવ્યો. અત્યાર સુધી ભાડેથી આપેલા આવાસ સીલ થયા બાદ અરજદાર પાસેથી પરત લઈ લેવામાં આવતા હતા, પરંતુ હવે આવાસ વિભાગે સીલ ખોલવાનો નવો નિયમ અમલમાં મૂક્યો, જેમાં પ્રથમ વખત ભાડે આપેલ આવાસનું સીલ ખોલવા માટે રૂપિયા પાંચ હજાર પેનલ્ટી, ત્યારબાદ બીજી વખત સીલ થાય ત્યારે ખોલવા માટે રૂપિયા દસ હજાર અને ત્રીજી વખત આવાસ સીલ થશે તો રૂપિયા વીસ હજારનો દંડ વસૂલ કરવામાં આવશે. જેની સામે ચોથી વખત આવાસ સીલ થશે તો ફાળવણી રદ કરવા સહિતના પગલાં લેવામાં આવશે.
આવાસ યોજનાની અંદર ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છીએ કે આવાસો ભાડે અપાઈ જતા હોય છે. આવાસોની અંદર ઘણી બધી વખત રેન્ટ ઉપર દેવાઈ જાય છે અથવા કોઈ બિનઅધિકૃત રીતે પણ એ લોકો અંદર જતા હોય છે. એના માટે rajkot મહાનગરપાલિકાએ આજે એક સ્ટ્રોંગ પોલિસી બનાવી છે કે પ્રથમ વખત કોઈ પણ વ્યક્તિનું જે આવાસ, કારણ કે ભારતીય જનતા પાર્ટીની માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની કેન્દ્રની સરકાર હોય કે રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર હોય, જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે એકદમ નજીવા દરે આવાસ યોજનાઓ જે પ્રાઇવેટ ફ્લેટ બને છે એ પ્રકારના આધુનિક આવાસ યોજનાઓ અમે લોકો બનાવી રહ્યા છીએ અને ભૂતકાળમાં પણ બનાવી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ આવાસ યોજનામાં જે વ્યક્તિને લાગે છે એ જાતા નથી અને પછી ભાડે દઈ દે છે અને સ્થાનિક લેવલે ક્યાંક ને ક્યાંક વિરોધ આવતો હતો. એના માટેની આજે મેં એક પોલિસીની એક દરખાસ્ત હતી કે પ્રથમ વખત કોઈ ભાડુઆત પકડાશે તો પાંચ હજાર રૂપિયા મકાન માલિકને દંડ કરવામાં આવશે, બીજી વખત દસ હજાર, ત્રીજી વખત પચીસ હજાર અને ચોથી વખત જો એ એમાં સુધારો કંઈ નહીં થાય તો એ આવાસ મહાનગરપાલિકા પોતાના હસ્તક જપ્ત કરી લેશે એની એક દરખાસ્ત હતી. કારણ મેં જેમ કીધું એમ જરૂરિયાતમંદ ગરીબ પરિવારો માટે ખૂબ સારા ફ્લેટો અમે લોકો બનાવ્યા છે અને આવનારા દિવસોમાં પણ નવી આવાસ યોજનાઓ rajkotમાં બની રહી છે. તો જરૂરિયાતમંદ પરિવારો રહે એના માટેની અમારી આ મુહિમ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક રેન્ટ ઉપર આપીને આવાસ યોજનાઓમાં ન્યુસન્સ ઊભું થતું હોય છે, કારણ કે લોકો સ્થાનિક લેવલે ખૂબ વિરોધ આવતો હતો. વારંવાર અહીંયા ડેલિગેશનો આવતા હતા કે ભાઈ ફલાણા ભાઈ અહીંયા ભાડે રહે છે અને અમને હેરાન કરે છે. એના માટેની એક પોલિસીની દરખાસ્ત હતી જે આજે આપણે મંજૂર કરી છે.